તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દેશભરમાં હવામાનની પેટર્ન ઝડપથી બદલાઈ રહી છે. ઉત્તર ભારતમાં વરસાદ, વાવાઝોડા અને ભારે પવન માટે એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ બધા વચ્ચે પંજાબ, હરિયાણામાં પણ હજુ તીવ્ર ગરમી ચાલી રહી છે. ભારતીય હવામાન વિભાગે આગામી દિવસોમાં ઉત્તર પ્રદેશ, દિલ્હી, પંજાબ અને હરિયાણા સહિત ઘણા બધા રાજ્યોમાં ભારે વરસાદ, વાવાઝોડા, તોફાન સાથે ભારે પવન ફૂંકાવાની ચેતવણી આપી છે. મિત્રો, પચીસથી છવ્વીસ મે દરમિયાન ઉત્તર પ્રદેશના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો મિત્રો, આ બધા વચ્ચે અત્યારે ગુજરાતને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાતને લઈને પણ સૌથી મોટી આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, છેલ્લા થોડાક દિવસોથી હવામાન નિષ્ણાતો દ્વારા જે વાવાઝોડાની આગાહી કરવામાં આવી હતી એને લઈને અત્યારે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આ ગુજરાત ઉપર જે વાવાઝોડાનું સંકટ હતું તે મિત્રો હાલ પૂરતું ઓછું થયું હોય એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, હવામાન નિષ્ણાતોનું કહેવું એવું છે કે જે અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય થવાની હતી તે સક્રિય થઈ નથી, જેના કારણે ગુજરાતમાં જે વાવાઝોડાનું સંકટ હતું તે અત્યારે ટળી ગયું છે. પરંતુ મિત્રો, હજુ પણ હવામાન નિષ્ણાતો દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.
પટલા રે.